જય હિન્દ મિત્રો, વિલેજ ફિઝિકલ ડિફેન્સ એકેડમીમાં તમારા બધા મિત્રોનું ફરીથી હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા વિદ્યાર્થી મિત્રો? હોપ છો બધા મજામાં હશો. મિત્રો, આજે આપણે સોળસોનો ટાઈમિંગ લઈ રહ્યા છે આપણા ગ્રાઉન્ડ ઉપર, બરોબર? આની પહેલાં આપણે જે ટાઈમિંગ લીધો હતો એ બંને ટાઈમિંગ આપણે રોડ ઉપર લીધો હતો, ત્યારે અગ્નિવીરનું રિઝલ્ટ હજુ નહોતું આવ્યું, બરાબર? પણ એ પછી અગ્નિવીરનું રિઝલ્ટ આવી ગયું છે અને ઘણા વિદ્યાર્થીઓના નામ નથી આવ્યા છે. બહુ દુઃખની વાત છે, કેમ કે મેરિટ બહુ ઊંચું ગયું છે. પણ આ વખતે આપણા જોડે જેટલા બી જોડે બોયઝ જોડાયેલા છે એમાં ટીએ army ના વધારે બોયઝ છે અને અગ્નિવીરના પણ વિદ્યાર્થીઓ છે કે જે એઆરઓ જામનગરના અને એઆરઓ અમદાવાદના, બરાબર? એમાં આપણે એક વિદ્યાર્થી એ ઇન્દોર ફિઝિકલ ડિફેન્સ એકેડમીમાંથી પણ આવ્યો છે અહીંયા, બરાબર? તો એ હાલ આજે રેસમાં નહીં ઉતરે. કેમ? કેમ કે એના દાદાજી છે એ ઓફ થઈ ગયા છે, એક્સપાયર થઈ ગયા, તો એ ત્યાં ગયો છે. પણ એ આવશે ને એટલે પછી એને એકલાનો ટાઈમિંગ હું લઈ લઈશ, બરાબર? પછી ફરીથી વિડીયોમાં, તાકી એને બી કેટલો ઇમ્પ્રૂવ કરે આપણે ખબર પડે. આ વિદ્યાર્થીઓ મારા જેટલા બી જોડે છે એ અગ્નિવીરનો ટાઈમિંગમાં અગ્નિવીરના વિદ્યાર્થીઓ છે, ટીએના વિદ્યાર્થીઓ છે, એનાના વિદ્યાર્થીઓ છે, બરાબર? તો ચાલો હવે કાંઈ પણ ટાઈમ વેસ્ટ કર્યા વગર એનો ટાઈમિંગ આપણે નોટ ડાઉન કરીએ, જોઈએ કોણ કેટલામાં અત્યારે સેટ કરે એમ છે, બરાબર? તો વિડીયોમાં નવા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બેસ્ટ ટાઈમ આપી દો, બરાબર? કે લોડ નથી લેવાનું, પ્રેશર આવે ભાઈ, બરાબર? મને ખબર છે હોલસોની રેસમાં ગ્રાઉન્ડ ઉપર હંમેશા પ્રેશર આવતું જ હોય, કેમ કે ડર હંમેશા સતાવે કે શું થશે, શું થશે, બરાબર? તો એ ડરને જ એના ઉપર જીત લેવાની છે આપણે. Okay, so give your best. How's the josh?
Yes, sir.
How's the josh?
Yes, sir.
How's the josh?
Yes, sir.
Okay, ten, nine, eight, seven, six, five, four, three, two, one. Okay મિત્રો, તો ચલો જોઈએ સોળસોનો ટાઈમિંગ કોણ કેટલામાં પૂરું કરે છે એ, બરાબર? તમારે જો જે બી વિદ્યાર્થીઓ અગ્નિવીરની જે એઆરઓ અમદાવાદના હોય કે એઆરઓ જામનગરના હોય, અમદાવાદના વિદ્યાર્થીઓ પાસે હવે સમય બહુ છે જ નહીં. એમ સમજી લો કે તમારી પાસે હવે ખાલી એમાં બાવીસ ત્રેવીસ તારીખેથી શરૂ થવાનું છે, તો બસ હવે દસ એક દિવસ રહ્યા છે. તો આ દસ દિવસને બહુ વધારે પડતું નહીં ઉપાડતા, બરાબર? પહેલાં સ્ટાર્ટિંગમાં નોર્મલ જ રાખજો, પછી જઈને તમારું બેસ્ટ આપજો, બરાબર? કેમ કે થાય કેવું આમાં મિત્રો કે તમે જ્યારે પણ વધારે પડતું લાસ્ટના દિવસોમાં અગર જો તમે એકદમ તોડો ને બોડીને, બરાબર, તો એ પાછું તમારે એમ સમજાય કે તમને તકલીફ થાય. એટલે એ લાસ્ટના દિવસોમાં બોડીને તોડવાનું હોતું નથી, એને હંમેશા નોર્મલ ઇન્ટરવલ ટ્રેનિંગ કરી અને લાસ્ટના દિવસોમાં છેલ્લો ચાર પાંચ દિવસ તો એકદમ નોર્મલ લઈ જવાનું હોય છે, બરાબર? તો એ વસ્તુને ધ્યાન રાખજો, કેમ કે મને ખબર છે કે રનિંગ નજીક આવ્યું છે, પણ છતાં પણ. ઓકે, તો પેલો રાઉન્ડ પૂરો થયો છે ને લીડ કરે છે હાર્દિક. જોઈએ, બધા બોયઝ અંદરથી બહુ ડરતા હતા કે સર હું થાહે, અમુક બીમાર છે, અમુક કામ કરીને આવ્યા એ રીતના. પણ છતાં પણ આપણે એવી કન્ડિશનમાં પણ ટાઈમિંગ આવવો જોઈએ ને, ત્યાં આપણે રેસમાં એ બીમાર થઈ ગયા હોય તો ત્યાં થોડાક એમ કહેવાનું છે કે બીજી તારીખ આવી જશે. ચાલ હાલ, બરોબર છે, પેલો ચાલ ચાલ ચાલ.
એક બાવીસ, એક બાવીસ, પેલો ચક્કર પૂરો. ચાલ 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 ચાલ, બરોબર છે. એક પચીસ, ચાલ, એક છવ્વીસ, એક અઠ્યાવીસ, ચાલ ચાલ, વાંધો નહીં, ચાલ, એક ત્રીસ. ઓકે, તો પેલો રાઉન્ડ પૂરો થઈ ગયો. જે બી વિદ્યાર્થીઓ ખરેખર જો આમાં મારા જોડે આપણે ટીએના બોયઝની વાત કરું, બરાબર, તો બે વલસાડથી બોયઝ આવ્યા છે, કમલેશ અને અશ્વિન. પછી ભરત, બરાબર, એ બી ટીએનો બોયઝ છે. પછી હિતેશ, બરાબર, એ બી ટીએની ભરતીની તૈયારી કરે છે. પછી અમર એ બી ટીએની ભરતીની તૈયારી કરે છે, બરાબર. એટલે મોસ્ટ ઓફ the public આપણે છે ને એ ટેરિટોરિયલ army છે, બરાબર, કે જેને એક army નું જે સપનું જે છે એ પૂરું નથી થયું, તો એ પૂરું કરવા માટે પોતાનું બેસ્ટ આપી રહ્યા છે. ચલો ચેક કરીએ કોણ કેટલામાં પૂરું કરે છે. બીજો રાઉન્ડ પૂરો થવા આવ્યો ને સોળસોની રેસ મિત્રો એમ સમજો તમે કે હંમેશા હાર્ડ હું કામ રહી છે ખબર છે? કેમ કે સાયકોલોજીકલી તમને એમ લાગે કે શું થાય શું થાય, બરાબર, એટલા માટે હાર્ડ રહેશે. બે બેતાલીસ થઈ ગઈ. આ ગ્રાઉન્ડ આપણું ખૂબ જ હાર્ડ છે એ બી હું તમને કહી દઉં, બરાબર. ચાલ બે બાવન, ચાલ હાલ હવે ખોલવાનું થાય ઘેર. બે ચક્કર પૂરા થયા, બે ચક્કર પૂરા. ચાલ ચાલ ભરત, ચાલ ચાલ રાજુ, ચાલ ઝુલુ, ચાલ ત્રણ ત્રણ, ચાલ ચાલ પકડ, હવે ખોલ ધીમે ધીમે, ચાલ હાલ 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 ઉપાડ હાલ ઉપાડ હાલ ઉપાડ, ચાલ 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 સંકિત ચાલ. તો અહીંયા તમે જોયું હતું ને કે જે ઇન્દોર ફિઝિકલ વાળો બોયઝ જે આવ્યો હતો, બરોબર, એ ત્યાં પાંચ પંદર પાંચ વીસમાં પૂરું કરતો હતો, બરોબર, પાંચ પંદર પાંચ વીસમાં પૂરું કરતો હતો, પણ અહીંયા એને ટાઈમિંગ વધી ગયો. શું કામ ખબર છે? કેમ કે એ વખતે એમ કહેતો હતો કે સર આ ગ્રાઉન્ડ બહુ મોટું છે, બરોબર, અને આમાં ટાઈમિંગ સર કઈ રીતના, મતલબ એટલો તો કદાચ નહીં આવે, એ બી ડરી જતો. તો પછી ઉતર્યો, પણ છતાં પણ એને સાડા છ મિનિટ થઈ હતી, છ ઓગણત્રીસ, બરાબર. એટલે આ જે વિદ્યાર્થીઓ કદાચ જેટલા બી ટાઈમિંગમાં આવે એટલે આપણે એને કવરઅપ કરાવી દઈશું, પણ અહીંયા જે વિદ્યાર્થીઓ જે મતલબ એમ સમજી લો કે છની અંદર આવી જાય ને, છની અંદર, પોણા છ છની અંદર, એની ટાઈમિંગ ત્યાં વાંધો નથી આવતો. કેમ કે જે બીએસએફ એસસીએમનું ગ્રાઉન્ડ હતું ગાંધીનગર, બરાબર, બીએસએફ એસસીએમના ગ્રાઉન્ડમાં તમે એક વસ્તુ સમજી લ્યો કે ત્યાં અહીંયા જેટલા બી આપણે ગયા હતા ભરતી અહીંથી અહીંથી ત્યાં, બરાબર, એ બધાએ વીસ વીસ પચીસ પચીસ સેકન્ડ કવરઅપ કરી હતી, બરાબર. યસ, ચાલ છેલ્લો ચક્કર, છેલ્લો ચક્કર, ચાલ ઉપાડ ઉપાડ ઈતા ઉપાડ, ચાલ અમાર ઉપાડ, સ્પીડ કર સ્પીડ કર, ચાલ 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 અક્ષય ઉપાડ હવે, ચાલ ભરત ખેંચ હવે, ચાલ ચાલ ઝુલો, ચાલ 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 ચાલ, જલ્દી કર, જલ્દી કર નવદીપ, ચાલ હાલ, ચાલ પોણા પાંચ થઈ ગયા, ચાલ ઉપાડ જલ્દી ફાસ્ટ. ચાલ ચાલ અંકિત, ચાલ જલ્દી ફાસ્ટ. ધીમા પડી જાય, ધીમા પડી જાય, ધીમા પડી જશે. ચાલ હિતેશ આપણો બોયઝ, બરોબર, કે જે ટીએ માં ગ્રાઉન્ડ પાસ કર્યું તો એને લીડ કર્યું છે આજે, બરોબર. ચાલ ટાઈમ લખવાનો છે અભય, હર્ષદ, ચાલ પૂરું કર, પૂરું કર, પૂરું કર, આયા આયા આયા, ચાલ પૂરું કર દે, પૂરું કર દે, પૂરું કર દે. પાંચ આડત્રીસ, ચાલ ચાલ જલ્દી જલ્દી જલ્દી. પાંચ પિસ્તાલીસ, ચાલ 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 ચાલ, સ્પીડ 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 સ્પીડ. પાંચ ત્રેપન કમલેશ, ચાલ જલ્દી આવ. પાંચ ઓગણસાઠ, ચાલ ચાલ ચાલ. છ છ એક, ચાલ આવ રાજુ, ચાલ જલ્દી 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 જલ્દી. છ બાર, બરાબર. ઝુલુ ઝુલુ, છ અઢાર, ચાલ જલ્દી કર, ચાલ પૂરું કર, પૂરું કર. છ ચોવીસ, બરાબર. છ સિત્યાવીસ, છ અઠ્યાવીસ, ચાલ અંકિત ફાસ્ટ. એન્ડ લાસ્ટમાં છે અંકિત છ ને સાડત્રીસ, બરાબર. તો મિત્રો આ ટાઈમિંગ છે, આ જ ફરક પડે રોડ ઉપર ને ગ્રાઉન્ડ ઉપર, બરાબર. રોડ ઉપર ને ગ્રાઉન્ડ ઉપર આ જ ફરક પડે છે. તો તમે એવું વિચારતા હોય કે ભાઈ છ છ મિનિટ ટાઈમિંગ આવે તો જે બી વિદ્યાર્થીઓ ટ્રાયલ દેવા માંગતા હોય અહીંયા આવી શકે, બરાબર, કે કેટલું અઘરું છે એ સમજ્યા તમે. એટલે હજી બી કહું છું કે ટીએની ભરતી કરવી ને અગ્નિવીર જે એઆરઓની જામનગરની વિદ્યાર્થીઓ છે ને, એના માટે આ સંદેશો છે કે આપણો જે ટીએના બોયઝ જે બધા હતા, બરાબર, પાંચ વીસ પાંચ પચીસ લાવતા હતા, અહીં તરત જ સેકન્ડો વધી જાય. શું કામ? કેમ કે સાયકોલોજીકલ બેન્ડ લાગે, ગ્રાઉન્ડ મોટું છે, બરાબર, તેના લીધે. ઠીક છે, તો આ વસ્તુનું તમારે ધ્યાન રાખવાનું છે અને વહેલી તકે જોઈન કરવાનું છે અગર આવવા માંગતા હોય તો, બરાબર. બાકી તમે તમારું બેસ્ટ આપો જ્યાં બી છો ત્યાં, ઓનલાઈન મારું વર્કઆઉટ કન્ટિન્યુ કરજો. ઠીક છે, તો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લઉં છું. જય હિન્દ.